હેલો મિત્રો, તો આજે હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું પાલક ખીચડીની રેસીપી. સ્વાગત છે તમારું મારા કિચનમાં, રસોઈ હાઉસ ગુજરાતીમાં. તો મિત્રો, આજે આપણે પાલક ખીચડી બનાવવાના છીએ. એકદમ હેલ્ધી પણ છે તો, અને પાલકની સિઝન હોય ત્યારે તમે આ અચૂકથી બનાવી શકો છો મિત્રો. તો ખૂબ જ સરસ લાગે છે. તો આની રેસીપી આપણે જોઈ લઈએ છીએ. તો સૌથી પહેલાં મેં અહીંયા આગળ 1 કપ જેટલો ચોખા લઈ લીધા છે અને અડધી વાડકી, એટલે અડધીથી પણ અડધી, 1/4 કપ અહીંયા આગળ આપણી જે મગ ફોતરાવાળીની પીળી મગની દાળ આવે છે એ લેવાની છે અને 1/4 કપ અહીંયા આગળ તુવેર દાળ લેવાની છે. તો મિત્રો, આ ખીચડી બનીને ખૂબ જ સરસ તૈયાર થઈ જાય છે. તો આ ખીચડી આપણે ઢીલી બનાવવાની છે. જે કઠણ આવે છે કડક ખીચડી એવી નથી બનાવવાની, ઢીલી ખીચડી બનાવવાની છે. તો અહીંયા આગળ મેં સૌથી પહેલાં શું કરેલું છે મિત્રો, કે આ જે ચોખા હતા અને ચોખા અને દાળને બરોબર ધોઈ લીધા છે અને એમાં ચોખા અને દાળથી ડબલ જેટલું પાણી નાખી દીધું છે મિત્રો. એનાથી ડબલ પાણી નાખશો તો શું થશે કે એ ખીચડી ઢીલી બનશે. અહીંયા હવે આની અંદર અમે મીઠું અને હળદર નાખી દીધી છે. એનાથી શું થશે, એનો કલર પણ ખૂબ જ સરસ આવી જશે. અને 1 ચમચી આપણે ભરીને ઘી નાખીશું મિત્રો. તો આ સ્ટેપ કરવાનું તમારે ખૂબ જ જરૂર છે. સાદી ખીચડી તમે ખાશો ને મિત્રો, તો ત્યારે પણ તમે ઘી નાખશો તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો 1 ચમચી ઘી નાખવાનું ના ભૂલતા. ઘીથી શું થશે, ખૂબ જ સરસ આપણી ખીચડી બનીને તૈયાર થશે. તો મિત્રો, અહીંયા આગળ મેં એક પાલકની આખી જોડી લીધેલી છે. તમને પાલક વધારે પસંદ હોય તો તમે વધારે પણ નાખી શકો છો, પણ એક જોડી તો ઇનફ જ છે. એક જોડી તો તમારે નાખવાની છે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, પાલક કેટલી સરસ એકદમ ફ્રેશ હતી અને પાલક ફ્રેશ હશે તો જ ખીચડી ખાવામાં સરસ મજા આવશે. તો અહીંયા આગળ મેં પાલક જે છે, પાલકને આપણે સરસ રીતે સમારી લેવાની છે અને અહીંયા આગળ જે પાલક છે એને ગ્રાઇન્ડ જ કરવાની છે. એની જે પેસ્ટ આવે છે એ જ બનાવીને તૈયાર કરવાની છે. એટલે મેં અહીંયા આગળ મોટી મોટી જ પાલકને કાપી લીધી છે. હવે પાલકને બરોબર રીતે આપણે પાણીમાં ધોઈ લેવાની છે. મેં 2થી 3 ચોખ્ખા પાણીએ પાલકને ધોઈ લીધી છે મિત્રો. અને હવે આપણે એની પેસ્ટ બનાવીને તૈયાર કરી લઈશું. તો મેં અહીંયા આગળ મિક્સરની જાર લઈ લીધી છે અને એની અંદર પાલકને લઈ લેવાનો છે. પાલક તમે મિત્રો જોઈ શકો છો એકદમ મોટો મોટો છે, પણ તમારે ચિંતા નથી કરવાની, કારણ કે ગ્રાઇન્ડ કરીને આપણે પેસ્ટ બનાવીશું તો એકદમ એકદમ પેસ્ટ બનીને તૈયાર થઈ જશે. અને મિત્રો, મેં અહીંયા આગળ આ પાલકની જે પેસ્ટ છે એ બનાવીને તૈયાર કરી લીધી છે અને એકદમ ગ્રીન તમે જોઈ શકો છો મિત્રો. અને આવી ગ્રીન રાખવી હોય તો તમને હું એક ટીપ આપું છું, તમારે બરફના ટુકડા આમાં નાખી દેવાના 2થી 3. હવે મિત્રો, કુકરમાં તમે આપણે જે ખીચડી મૂકી હતી એ પણ બનીને તૈયાર છે. તો તમે દેખી શકો છો મિત્રો, કેટલી સરસ આપણી ખુલ્લી ખુલ્લી એકદમ ઢીલી ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. અને મેં અહીંયા આગળ ડુંગળી ટામેટું પણ સમારી લીધું છે. અને આમાં આપણે મિત્રો સૌથી મેઇન જે છે લસણ છે, આ કારણ કે પાલક ખીચડીની અંદર લસણનો ટેસ્ટ જ ખૂબ સરસ આવે છે. એટલે મેં અહીંયા આગળ લસણની કળી થોડી વધારે લીધી છે. 9થી 10 પાલકની લસણની કળી લઈ લીધી છે મિત્રો.
અને એક ઝીણું મરચું છે એને મેં આ સમારી લીધું છે. તમને આવું સમારેલું ના ફાવતું હોય તો તમે એને કૂટીને પણ નાખી શકો છો. તો હવે મિત્રો, એક કઢાઈ લઈ લીધી છે. કઢાઈમાં આપણે એમાં ઘી લઈ લઈશું. ઘી મેં અહીંયા આગળ 2 ચમચી લીધું છે મિત્રો, કારણ કે પાલક ખીચડીમાં જેમ ઘી વધારે હશે તો જ એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે મિત્રો. અને 1-2 ચમચી તેલ પણ નાખ્યું છે અને બે સાથે નાખીશું તો એનો ટેસ્ટ સારો આવશે મિત્રો. અને આપણું જે ઘી અને તેલ છે ગરમ થઈ જાય પછી આપણે એની અંદર રાઈ અને જીરું નાખવાનું છે. એક 1/4 ચમચી મેં અહીંયા આગળ રાઈ નાખ્યું છે અને 1/4 ચમચી જીરું નાખ્યું છે. અને જે તમાલપત્ર આવે છે એ પણ મેં નાખી દીધું છે મિત્રો. અને ઝીણા સમારેલા મરચાં અને કડી લીમડો પણ નાખી દીધો છે. મીઠો લીમડો જે આવે છે એના મેં 10થી 12 પત્તા જે આવે છે એ નાખી દીધા છે. પછી આપણે આની અંદર લસણ નાખી દઈશું જે આપણે ટીચીને રાખ્યું હતું. તો જુઓ મિત્રો, લસણને બરોબર રીતે સાંતળી લેવાનું છે. એનો ટેસ્ટ આમાં મિત્રો ખૂબ જ સરસ આવશે. થોડું આપણે સાંતળીશું તો સારું રહેશે. અને પછી અહીંયા આગળ ડુંગળી નાખી દેવાની છે. ડુંગળીને પણ બરોબર રીતે આપણે મિક્સ કરી લેવાની છે. એકદમ હાઈ ફ્લેમ નથી રાખવાની, ગેસ એકદમ ધીમા ગેસે જ આપણે જે ડુંગળીને છે એ આપણે સાંતળવાની છે. જો તમે ફાસ્ટ ગેસ રાખશો તો ડુંગળી બળી જશે મિત્રો, તો એ વાતનું ધ્યાન રાખવાનું છે. એકદમ ધીમા ગેસ પર જ ડુંગળી સાંતળી લેવાની છે. અને આની અંદર મેં મિત્રો ટામેટું પણ નાખ્યું છે. તો એક નાના મીડિયમ સાઇઝનું ટામેટું આપણે ઝીણું ઝીણું કાપીને નાખી દેવાનું છે. તો હવે ટામેટાં અને ડુંગળીને પણ બરોબર રીતે હલાવીને આપણે મિક્સ કરી લેવાના છે. હવે મિત્રો, હું આની અંદર મસાલા નાખી દઈશ થોડા. તો અડધી ચમચી મેં અહીંયા આગળ હળદર નાખી છે, અડધી ચમચી મરચું નાખ્યું છે મિત્રો, અને અડધી ચમચી ધાણા જીરું પાવડર નાખી દેવાનું છે. અને છેલ્લે મેં થોડો ગરમ મસાલો પણ નાખ્યો છે. તમે તીખું જેટલું ખાતા હોય તો વધઘટ તમે કરી શકો છો. હવે આપણે એમાં મીઠું પણ નાખી દઈશું. તો જુઓ મિત્રો, સ્વાદ પ્રમાણે આપણે એમાં મીઠું નાખી દેવાનું છે. અને છેલ્લે મિત્રો, એક સૌથી સિક્રેટ જે મસાલો જે છે એ કિચન કિંગ મસાલો છે. તો કિચન કિંગ મસાલો તમે જરૂરથી એડ કરજો, એનાથી ટેસ્ટ તમે એકદમ રેસ્ટોરન્ટમાં ખાતા હશો ને પાલક ખીચડી એવો આવશે. અને મસાલા નાખ્યા પછી 2થી 5 સેકન્ડ આપણે મસાલાને થોડા થોડા શેકી લેવાના છે મિત્રો. મસાલાને શેકીશું તો એનો ટેસ્ટ ખીચડીની અંદર ખૂબ જ સરસ આવશે. તો જુઓ મિત્રો, તમે જોઈ શકો છો કે આ આપણું ડુંગળી, ટામેટાં અને મસાલો એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે. હવે આપણે જે પેસ્ટ બનાવીને તૈયાર રાખી હતી તો એ પાલકની પેસ્ટ આપણે આમાં નાખી દેવાની છે. મિત્રો, ધાણા હોય તમારી પાસે તો પાલક જે ત્યારે આપણે પેસ્ટ બનાવીએ એની અંદર જ તમારે ધાણા નાખી દેવાના છે, તો એનો ટેસ્ટ પણ આવી જશે. હવે મિત્રો, આ જે પાલક આપણે પ્યોરે નાખી છે એને બરોબર રીતે આપણે ઉકળવા દેવાની છે થોડી.
અને જો ઉકળશે જ તો જ એનો ટેસ્ટ જે છે ખીચડીની અંદર ભળશે અને ખૂબ જ સરસ લાગશે. તો મિત્રો, અહીંયા આગળ મેં ઢાંકીને 2થી 5 મિનિટ રાખેલું છે. એનાથી શું થશે? પાલક એકદમ જે કાચો હોય છે એ ચડી જશે. તો જુઓ, એકદમ મેં અહીંયા આગળ ગેસની ફ્લેમ જે ગેસ હતો તે ધીમા ગેસે આ પાલકને શેક, મતલબ આપણે થોડી બાફી લેવાની છે. તો તમે જ મિત્રો જોઈ શકો છો કે એનો કલર કેટલો સરસ આવી ગયો છે. હવે આપણે આની અંદર જે ખીચડી બનાવીને રાખી હતી એ ખીચડી પણ આમાં નાખી દઈશું. તો જુઓ મિત્રો, આ ખીચડી પણ એકદમ ઢીલી ઢીલી છે. તો આવી જ ખીચડી તમે જોતા હશો કે રેસ્ટોરન્ટમાં તમે જ્યારે ખાઓ છો, હોટલમાં, તે આવી જ ખીચડી હોય છે. તો તમે જ્યારે ખીચડી બનાવો ત્યારે પાણીનું પ્રમાણ વધારે રાખવાનું છે, આ વાતનું તમારે ધ્યાન રાખવાનું. તો જુઓ, હવે ખીચડી નાખ્યા પછી પાલક અને ખીચડીને સરસ રીતે મિક્સ કરી લઈશું. એકદમ હળવા હાથે કરવાનું છે મિત્રો. જો તમે એકદમ ફાસ્ટ ફાસ્ટ દબાવી દબાવીને આને મિક્સ કરશો તો શું થશે કે આપણી જે પાલક ખીચડી છે એકદમ લોચો થઈ જશે. તો તમે જોઈ છે, એકદમ હળવા હાથે હું આને મિક્સ કરી રહી છું અને દાણા જે છે એ તૂટી ના જવા જોઈએ ચોખાના. તો જુઓ, આપણી પાલક ખીચડી છે એકદમ સરસ મજાની બનીને તૈયાર છે અને આ પાલક ખીચડીને હવે હું સર્વિંગ પ્લેટમાં નીકાળી રહી છું. તો મિત્રો, તમે જોઈ શકો છો એનો કલર કેટલો સરસ આવ્યો છે. તો પાલક ખીચડી તમે કોને કોને સારી લાગી તો વિડીયો મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણું જે ખીચડી છે એકદમ સરસ મજાની, તમે જોઈ શકો છો, એકદમ બનીને તૈયાર થઈ ગઈ છે અને મેં અહીંયા આગળ છાશ અને પાપડ સાથે એને સર્વ કરી છે. તમે કચુંબર સાથે પણ સર્વ કરી શકો છો મિત્રો. તો મિત્રો, તમને આજની રેસીપી કેવી લાગી મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ના ભૂલતા અને પોતાના ફેમિલી અને ફ્રેન્ડ્સમાં શેર જરૂરથી કરજો મિત્રો. અને વિડીયો સારો લાગ્યો હોય તો તમે મિત્રો ક્યાંથી વિડીયો જુઓ છો એ પણ મને કમેન્ટ કરીને કહેજો.